રેણુકાબેન જોશીના સર્વે વાલા સ્નેહીજનોના જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ. આજે બુધવાર અને આઠમ છે. રાશિ છે કર્ક, એ બપોરે 3:30 સુધી જ રહે છે, પછી થાય છે સિંહ રાશિ. સિંહ રાશિના અક્ષર છે મ અને ટ. આજે બુધવાર અને આઠમ છે તો સૌએ ઉપવાસ રાખવો, શક્ય હોય તો. ન થઈ શકે તો એકટાણું કરવું, પણ ભાત, ચોખા, ખીચડી કાંઈ ખાવું નહીં, તો એકટાણું વધશે આપણું. આ બુધવાર અને આઠમ એટલે પિતૃઓને અર્પણ કરવાની તિથિ છે. આ એકટાણું ઉપવાસ જે કાંઈ થાય તે પિતૃઓને અર્પણ કરવું. એક સીધો ભરી અને બ્રાહ્મણને દાન આપવું. પાણીનો કળશો અથવા તો માટીની માટલીમાં પાણી ભરી અને આપવું, અથવા માટીના ઘડામાં પાણી ભરીને આપવું. આ ઉત્તમ દાન છે આજે અને પિતૃનો દિવસ છે આજે, માટે સર્વ કોઈએ દાન કરવું. બ્રાહ્મણ જમાડી શકો તો 2, 3, 5 બ્રાહ્મણ જમાડવા, એ પણ પુણ્યનું કામ છે. યથાશક્તિ દાન દક્ષિણા આપવા. ગીતાજીનો અધ્યાય વાંચવો સાતમો, અને ભાગવતજીનો પાઠ વાંચવો અથવા તો ભાગવત પુરાણ વાંચવું. શક્ય હોય એટલું વાંચો, ભલે એક પાનું વાંચો, પણ વાંચવું ખરું. રામાયણ વાંચો, ભગવાન વિષ્ણુની પૂજા કરો, તુલસીના પાન ધરાવો, સરસ શણગાર કરાવો, મોતીના શણગાર કરાવો, વસ્ત્ર કરો સરસ મજાના. આજે વિષ્ણુને પિતૃઓનો દિવસ છે, માટે સૌ કોઈ આઠમનો યથાશક્તિ એકટાણું કે ઉપવાસ કરવા. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, બધાને મોકલજો, જેથી સૌને આ માહિતી નવીન મળી રહે. જય ગુરુદેવ. આજનો મંત્ર છે ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ ચ સખા તમેવ, તમેવ વિદ્યા દ્રવિણમ તમેવ, તમેવ સર્વં મમ દેવ દેવા. મહાદેવ, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ, જય નાથ.